જય પાઘડીવાળા યુવક મંડળ તેમજ સમસ્ત મોચી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવનું આયોજન તારીખ 17મી જાન્યુઆરી 2025ને શુક્રવારના રોજ પુણા ગામના કારગિલ ચોક પાસે આવેલા ઉત્તમ ફાર્મ અને સિનાજી ફાર્મ ખાતે મનુભાઈ ટીંબી તેમજ સમાજના અન્ય વડીલોના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. જેમ 11 જોડાએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને કરિયાવરમાં ચમચીથી લઈને ઘરની ઘરવખરી આપવામાં આવી હતી, તેની પર નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે જય પાઘડીવાળા યુવક મંડળ દ્વારા સમસ્ત મોચી સમાજના સમૂહ લગ્નનું આયોજન અત્યારે સુરત શહેરના પુણા ગામ સ્થિત ફાર્મમાં કરવામાં આવ્યું છે. અત્યારે મનુભાઈ ટીંબી છે, આપણે ઉપસ્થિત એમને મળીએ. જી નમસ્કાર મનુભાઈ, કેટલામાં સમૂહ લગ્ન છે?
આ બીજા સમૂહ લગ્ન છે.
અચ્છા, અને કેટલા સમૂહ લગ્નમાં લગ્નોત્સવ છે?
અમારે 11 સમૂહ લગ્ન અત્યારે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. વરકન્યાએ 11માં કમ્પ્લીટ લગ્ન થઈ ગયા છે.
અચ્છા, કેટલા વ્યક્તિ અહીં પધારી હશે અત્યારે?
અત્યારે મેક્સિમમ 3000 લોકો અહીં પધાર્યા છે.
આ બીજા લગ્ન છે તો એમાં કરિયાવરમાં શું શું આપવામાં આવી રહ્યું છે?
કરિયામાં શેટી પલંગ છે, કબાટ છે, ગાદી છે અને તમામ ઘરનો સામાન કે સીલિંગ પંખાથી માંડીને તવેથો, સાંડજી કે ચાની ગળણી કોઈ દીકરીને બાકી ન હોય એવી રીતે સુવિધા કરીને બધું આપેલું છે.
આ સુરત શહેરના પૂરતું છે કે બહારથી પણ આવેલા છે અહીં લગ્નમાં?
ના ના, આમાં મોરબીથી આવેલા છે, મુંબઈથી આવેલા છે. જે જે લોકોને અનુકૂળતા હતું એટલે કે અમારો ટાર્ગેટ હતો કે 11 લગ્ન ફિક્સ કરવાના જ છે, એટલે 11 લગ્ન થયા એટલે અમે અમારું કામ પૂર્ણ કર્યું.
એટલે જેમ જેમ વર્ષો થતા જશે તેમ સંખ્યા પણ લગ્નની વધશે.
હા, લોકોનો સાથ અને સહકાર મળશે તો અમે ચોક્કસ લગ્ન કરશું. અમારો ધ્યેય હતો કે આ વર્ષે એક લગ્ન 1 રૂપિયો દીકરીનો અને 1 રૂપિયો દીકરામાં લગ્ન કરવાના છે અને અમને સમાજે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. અમે લગ્ન કરશું, જ્યાં સુધી સમાજ અમને સહકાર આપશે ત્યાં સુધી અમે આગળ કામ કરશું.
હાજી, આપનું નામ?
અશોકભાઈ સરવૈયા.
હા અશોકભાઈ, શું કહેવા માંગો છો? ઉપસ્થિત થયા છો આપ?
અમે પાઘડીવાળા યુવક મંડળ તથા વરાછા રોડ સમસ્ત મોચી સમાજ દ્વારા એક નાનું એવું સમૂહ લગ્નનું આયોજન કરેલું. તેમાં લગભગ 11 દીકરીઓએ પ્રભુત્વમાં પગલાં માંડેલા અને લગભગ અમારો મોચી સમાજ, અમારું આજે ગર્વથી માથું ઊંચું થાય છે કે તમામ મોચી સમાજના જ્ઞાતિજનો અહીંયા હાજર રહી, ઉપસ્થિત રહી અને અમારું ગૌરવ વધાર્યું છે. અને અમે પણ સમાજને ઘણી નાની બાળો દ્વારા, ખોડિયાર રાસ મંડળ દ્વારા ઘણી કૃતિઓ પણ અહીંયા કરી અને આપને મનોરંજન પણ અમે પૂરું પાડ્યું છે. અને અમે તમામ મોચી સમાજના લગભગ બહેનો તથા ભાઈઓના રિવ્યૂ પણ લીધા છે કે ભાઈ અમને અહીંયા સમૂહ લગ્નમાં હકીકતથી આજે બહુ મજા આવી, સરસ આનંદ થયો અને એક મોચી સમાજનું અમારું અનેરું વાતાવરણ પેદા થયું અને અમે નાના માણસોની દીકરીઓના, ગરીબ માણસોની દીકરીઓના લગ્ન કરી 1 રૂપિયામાં ટોકનથી અમે લગ્ન કર્યા છે. અને અમે દીકરીઓને વરાવા ટાણે કવરમાં 101 રૂપિયા નાખીને રિટર્ન 100 રૂપિયા અમે આપવાના છે, એવું અમારું આયોજન છે. અને જો અમારો મોચી સમાજના આશીર્વાદ હશે તો પણ અમે આવતા વર્ષે આનાથી વિશેષ આયોજન કરી અને વધારેમાં વધારે લગ્ન થાય એવું આયોજન કરવાની અમારી પાઘડીવાળા મંડળની ઈચ્છા છે, એવી વિનંતી.
ઘનશ્યામભાઈ, આ સિવાય પાઘડીવાળા યુવક મંડળ શું શું કાર્ય કરે છે?
લગભગ અમે પાઘડીવાળા યુવક મંડળ મોચી સમાજ માટે કોઈ સામાજિક કામ હોય તો અમે તત્પરતા ઊભા રહીએ છીએ અને અમારી પાસે 125 સ્વયંસેવકોની ટીમ છે. અને હું તો વધારે એમ કહું છું કે અમારા સ્વયંસેવકો પાઘડી મંડળના અમે અભિનંદન આપીએ છીએ કે તેમણે રાત દિવસ તનતોડ મહેનત કરી અને અમારો પ્રસંગ ઉજાગર કર્યો છે. એટલે હું તો પાઘડીવાળા યુવક મંડળના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શ્રી લાલા બાપા અને શ્રી જાગા સ્વામી મહારાજના સાનિધ્યની અંદર શ્રી પાઘડીવાળા યુવક મંડળ દ્વારા સમસ્ત મોચી સમાજના આજે સમૂહ લગ્ન જે આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર 11 દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. કહેવામાં આવ્યું છે ફક્ત એક જ રૂપિયો લઈને આ લોકોએ લગ્ન કર્યા છે અને એક રૂપિયો પણ પાછો વારશે એટલે કે 101 રૂપિયા ખરેખર સલામને પાત્ર છે. મિત્રો, મેં પહેલાં જ કહ્યું તેમ સ્ટેજ પરથી શ્રી પાઘડીવાળા યુવક મંડળ સમસ્ત મોચી જ્ઞાતિ સમાજ દ્વારા જે 11 પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે, આ લોકો જે જોડાવો તે અત્યારે અહીં ઉપસ્થિત છે. આપણે તેમનો ગોલ શું છે એ આપણે તેમને પૂછીએ. જી નમસ્કાર, આપનું નામ?
ગોપી.
હા, ક્યાં રહેવાનું સુરતમાં?
સુરતમાં વરાછા.
વરાછામાં રહેવાનું. આજે તમારા લગ્ન થયા છે, પ્રભુતામાં પગલાં માંડ્યો અને જીવનની નવી શરૂઆત થઈ છે, શું કહો છો? શું કહો છો તમે?
બહુ મસ્ત આયોજન રાખેલું છે. બીજાને પણ આપણે કહીશું કે આવે એમ.
અચ્છા, લોકોને પ્રેરણા મળે તેના માટે.
હા, પ્રેરણા મળે.
હા જી, આપનું નામ?
વિકાસ રાઠોડ.
વિકાસભાઈ, શું કરો છો?
હું બેંકમાં છું.
બેંકની અંદર જો કામકાજ કરો છો?
બેંકની અંદર હું યસ બેંકમાં છું અને ત્યાં આગળ હું અકાઉન્ટ્સ વગેરે ખોલવાનું કામ કરું છું.
હા, આજે તમે રાજા મહારાજાનો જે ઠાઠ છે અત્યારે વરરાજાનો છે, પ્રભુતામાં પગલાં માંડ્યા છે, નવા જીવનની શરૂઆત છે, શું ગોલ છે તમારો
ગોલ મારો, જ્યાં હું જોબ કરું છું, જ્યાં વર્ક કરું છું, ત્યાં આગળ આગળ વધવાનો છે મારો ગોલ.
અને સમાજ માટે શું કહો છો?
સમાજ માટે હું એવું કહેવા માગું છું કે અત્યારે જે આ વધારે પડતા જે ભપકા અને જે કરોડો રૂપિયા વાપરે છે, લાખો રૂપિયા વાપરે છે, એ બધું ના કરવા અને પોતાની જ્ઞાતિને આગળ વધવા. અને જે ગરીબો છે, બરોબર, તો એ લોકો બી વધારે વ્યાજ અને એ પૈસા ઉઠાવીને લગ્ન કરાવે છે, તો તેના કરતાં આપણે આવી રીતના પોતાની જ્ઞાતિને આગળ વધારીએ, સૌ થોડું થોડું સહમત કરીએ, આપણું સંગઠન કરીએ, જે સંગઠન છે તેને આપણે સમર્થ કરીએ અને વધારે કરીએ, એવું પ્રેરણા આપું છું.
હા જી, આપનું નામ?
ભાર્ગવ ચૌહાણ.
તમારા ચહેરા પર આજ ખુશી દેખાઈ રહી છે.
એ તો મેરેજ થાય એટલે દેખાય.
હા હા હા, તમારા કુટુંબમાં કોઈ આવી રીતે સમૂહમાં લગ્ન કર્યા છે?
હા, સમૂહમાં કર્યા. મારા કાકાએ સમૂહમાં લગ્ન જ કર્યા.
અચ્છા, તમારા બાળકો થશે અને એ મોટા થશે ત્યારે કેવી રીતે લગ્ન કરશે?
નહીં, આપણે સમૂહમાં જ ઈચ્છીએ.
અચ્છા, હાજી, આપનું નામ?
ધારા.
હા, કેટલો અભ્યાસ કર્યો આપે?
10 નર્સિંગ કરેલું છે.
અચ્છા અચ્છા, હવે શું આગળ કરશો હવે તમે મેરેજ પછી?
આગળ જો ફ્યુચર હશે તો સારું નર્સિંગમાં જોબય કરીશું અને જે ઘરે હોય એ પછી પરિસ્થિતિ પ્રમાણે.
ઓકે. હાજી, આપનું નામ?
કૃષ્ણ.
હા, શું છે તમારા વિચારો, શું છે ગોલ? હવે જીવનની નવી શરૂઆત છે,
કઈ નહીં, પરિવારનું ધ્યાન રાખવાનું, પરિવારનું ધ્યાન રાખવાનું.
પરિવારનું ધ્યાન રાખવાનું. બહુ સરસ. હાજી, આપનું નામ?
વિશાલ.
હા, શું કરો તમે?
ટેક્સટાઇલ.
ટેક્સટાઇલની અંદર છો. શું હવે આ કહો છો, હવે આ જીવનની નવી શરૂઆત થઈ રહી છે,
હા, કાંઈ નહીં, આગળ વધશું, બીજું તો હું આમ.
એટલે શેમાં આગળ વધશો?
લગ્ન જીવનમાં, ધંધામાં, બધી રીતે.
અને કુટુંબને અને બાળકો થશે એને પણ આવી રીતે સમજા.
હા, કુટુંબમાં આગળ એ જોયું જાય થાય. હા.
મિત્રો, આ હતા જે જોડા છે 11 સમૂહ લગ્નમાં જે, તેમાંથી આ 3 જોડા છે. તે લોકોનો વિચાર સારો છે. એક જે બેન છે તેમને કહ્યું છે કે તેઓ કુટુંબને સંભાળશે અને ખરેખર અત્યારના સમયની અંદર કુટુંબને સંભાળવાની ખાસ જરૂર છે, કારણ કે આપણે કુટુંબના સંભાળવા માટેના મોટા મોટા પ્રોગ્રામો જોઈ રહ્યા છીએ. એ પ્રોગ્રામમાંથી તો કાંઈ થાય કે નથી થતું, પરંતુ આ બેને કે કીધું કુટુંબને સંભાળી રહ્યા છે. એક ભાઈ બેંકની અંદર છે, એક ટેક્સટાઇલની અંદર છે. તેઓ આગળ વધવા માગે છે અને સમાજને ખરેખર મોચી જ્ઞાતિ સમાજને આગળ વધારવા માટે તેઓ હાલ પ્રેરણા કરી રહ્યા છે. જી 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.